નમસ્તે. છ પ્યાલા દારૂ, દરેક પ્યાલો પીધા પછી શું? અકબર બિરબલની એક નાની વાર્તા. બાદશાહ અકબર દારૂના શોખીન નહોતા, પરંતુ ઉંમર વધવાની સાથે તેમણે વધારે પડતું દારૂ પીવાનું શરૂ કર્યું. બાદશાહ અકબરની બેગમ તેમની આ આદતથી નારાજ હતી. જ્યારે બેગમે આ વિશે બિરબલ સાથે વાત કરી ત્યારે બિરબલે તેમને ખાતરી આપી કે થોડા દિવસોમાં બધું સારું થઈ જશે, ચિંતા કરવાની જરૂર નથી. બીજા દિવસે બિરબલે એક દારૂની બોટલ બાદશાહ અકબરની સામે એક થેલીમાં એવી રીતે છુપાવી દીધી કે બાદશાહ અકબર જોઈ શકે કે કંઈક છુપાવવામાં આવ્યું છે, પરંતુ તેમને ખબર ન પડે કે શું છુપાવવામાં આવી રહ્યું છે. બધું યોજના મુજબ થયું. જ્યારે અકબરે બિરબલને કંઈક છુપાવતો જોયો ત્યારે તેમણે પૂછ્યું, બિરબલ, તમે તમારી થેલીમાં શું છુપાવી રહ્યા છો? બિરબલે જવાબ આપ્યો, જહાંપના, કંઈ નથી. અકબરે કહ્યું, પણ તમે કંઈક છુપાવ્યું છે. બિરબલે કહ્યું, જહાંપના, આ પોપટ છે, પોપટ. મને સાચું કહો બિરબલ, તમે થેલીમાં શું છુપાવી રહ્યા છો? આ વખતે બાદશાહ અકબર થોડા ગુસ્સાથી બોલ્યા. બિરબલે કહ્યું, જહાંપના, આ તો ઘોડો છે, ઘોડો. બાદશાહ અકબરની નારાજગી વધી ગઈ અને તેમણે ગુસ્સે થઈને કહ્યું, જુઓ બિરબલ, મને મજાક પસંદ નથી. સાચું કહો, થેલીમાં શું છુપાવ્યું છે? જહાંપના, આ વખતે હું સાચું કહું છું. આ તો હાથી છે, હાથી. બિરબલે સરળતાથી જવાબ આપ્યો. આ સાંભળીને અકબર ગુસ્સે થઈને પગ પછાડીને બોલ્યા, બિરબલ, લાગે છે કે તમે પાગલ થઈ ગયા છો. મને સાચું કહો, થેલીમાં શું છે? બિરબલે કહ્યું, હું તમને સાચું કહું છું જહાંપના, તે ગધેડો છે, ગધેડો. આખરે તમે શું ઈચ્છો છો? તમે જે છુપાવ્યું છે તે મને કેમ નથી કહેતા? અકબરે પોતાના ગુસ્સાને કાબૂમાં રાખતા કહ્યું.
આ વખતે બિરબલે કોઈ જવાબ ન આપ્યો, પણ તેણે થેલીમાં છુપાવેલી દારૂની બોટલ કાઢી અને બાદશાહ અકબરની સામે મૂકી. દારૂની બોટલ જોઈને બાદશાહ અકબર આશ્ચર્યચકિત થઈ ગયા અને બિરબલને પૂછ્યું, આ તે કેવી મજાક છે? શું તમે પણ દારૂ પીધો છે કે તમે આવા વિચિત્ર જવાબ આપી રહ્યા છો? બિરબલે કહ્યું, જહાંપનાહ, હું દારૂ પીતો નથી અને મારા જવાબો પણ સાચા છે. તમારો મતલબ શું છે? અકબરે પૂછ્યું. બિરબલે કહ્યું, જહાંપનાહ, જ્યારે તમે પહેલી વાર પૂછ્યું ત્યારે મેં કંઈ કહ્યું નહીં, કારણ કે એક પ્યાલો દારૂ પીધા પછી વ્યક્તિને કંઈ જ થતું નથી. બીજી વાર મેં કહ્યું કે તે પોપટ છે, એટલે કે બીજો પ્યાલો પીધા પછી તે વ્યક્તિ પોપટની જેમ વારંવાર એક જ વાત બોલ્યા કરે છે. ત્રીજી વાર મેં ઘોડો કહ્યું, કારણ કે ત્રણ પ્યાલા દારૂ પીધા પછી વ્યક્તિ ઘોડાની જેમ હણહણે છે. ચોથી વાર હાથી કહેવાનો અર્થ એ છે કે ચાર પ્યાલા દારૂ પીધા પછી વ્યક્તિ મદહોશ હાથી જેવો થઈ જાય છે. પાંચમી વખત ગધેડો કહેવાનો અર્થ એ છે કે પાંચ પ્યાલા દારૂ પીધા પછી વ્યક્તિ ગધેડા જેવું વર્તન કરવા લાગે છે. જ્યારે તમે છઠ્ઠી વાર પૂછ્યું ત્યારે મેં તમારી સામે દારૂની બોટલ મૂકી દીધી, કારણ કે છ પ્યાલા દારૂ પીધા પછી વ્યક્તિ હોશ ગુમાવી દે છે અને બેહોશ થઈ જાય છે. બિરબલની વાત સાંભળ્યા પછી બાદશાહ અકબરને સમજાયું કે દારૂ ખરેખર ખરાબ વસ્તુ છે. તે દિવસથી બાદશાહ અકબરે દારૂ પીવાનું બંધ કરી દીધું અને આ માટે તેમણે બિરબલનો હૃદયપૂર્વક આભાર પણ માન્યો. બેગમ પણ બિરબલની ચતુરાઈથી ખુશ થયા. ધન્યવાદ.